Banaskantha જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ બનાસકાંઠામાં વરસાદી માહોલ, ત્યારે અંબાજી પંથકમાં પણ ગાજવીજ સાથે વરસાદ. અંબાજીમાં વીજળીના કડાકા સાથે વરસાદ. અંબાજીના બજારના રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા. ત્યારે છેલ્લા 4 દિવસથી અંબાજીમાં આ જ પ્રકારે વરસાદી માહોલ છે. અંબાજી મંદિર પર ચાલુ વરસાદે માતાજીને ધ્વજા પણ ચડાવવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા રતન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી રતન, બનાસકાંઠા જિલ્લામાં કયા કયા વિસ્તારમાં વરસાદ?
ચોક્કસથી વાત કરીએ તો અંબાજી બનાસકાંઠાની વાત કરીએ તો દાંતાના અંબાજીની અંદર જે મંદિરની અંદર જે આજુબાજુ જે ભક્તો બી આવ્યા છે એ ધજા લઈને જે નાચતા નજરે પડ્યા છે અને ધોધમાર વરસાદ પડ્યા. છેલ્લા 4 દિવસથી આ વરસાદ અંબાજી બપોર બાદ વરસાદ પડવાથી અનેક નદીએ નાળા બી શરૂઆત થઈ રહી છે અને આજે ખાસ કરીને તો જે અંબાજીના જે નાળા નાળા છે, જે રોડની અંદર જે દ્રશ્યો જોવા મળે છે એ નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. અને અત્યારે જે અંબાજીની અંદર છેલ્લા આ 4 દિવસથી વરસાદ પડીને અને ઠંડક બી પસરી છે અને આજુબાજુના ખેડૂતોને જે ઊભો પાક છે એનું જીવનદાન બી મળે તેને જે જોઈને ખુશીની લાગણી છવાઈ રહી છે.
જી રતન, સમગ્ર માહિતી બદલ આભાર. તો છેલ્લા 4 દિવસથી અંબાજીમાં વરસાદી માહોલ, બજારમાંથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા.